કાયદાનો લીરેલીરા ઉડાવ્યા હોવાનો કિસ્સો સામે આવ્યો છે વર્ણમાં પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ અમિત પરમાર ઉંમર સાડત્રીસ નોકરી પૂર્ણ કર્યા બાદ નશાની હાલતમાં પોતાની સોસાયટીમાં પહોંચ્યા હતા જ્યાં તેમણે સ્થાનિક લોકો સાથે ગાળાગાળી કરી અને ઝઘડો કર્યો હતો આ ઘટનાનો સોશિયલ મીડિયા પર વાયરલ થતા સમગ્ર મામલો ચર્ચાનું કેન્દ્ર બન્યું છે પ્રાપ્ત માહિતી અનુસાર હેડ કોન્સ્ટેબલ અમિત પરમાર મકરપુરા વિસ્તારની પોતાની સોસાયટીના પ્રવેશ દ્વાર પાસે દારૂના નશામાં ધ્રુત થઈ માથાકૂટ કરી રહ્યા હતા સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અગાઉ એક મહિના પહેલા પણ તેમણે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો હતો પરંતુ તે સમયે વરાણામાં પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈની વિનંતીથી સમાધાન કરી કેસ પાછો ખેંચવામાં આવ્યો હતો આ વખતે આ ઘટનાનો વિડિયો વાયરલ થયા બાદ મકરપુરા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે હેડ કોન્સ્ટેબલને પોલીસ મથકે લઈ જવામાં આવતા ત્યાં પણ તેમણે ઉગ્ર હોબાળો મચાવ્યો હતો અને પોલીસ અધિકારીઓ સામે પણ ધમકીઓ આપી હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે ગુજરાતમાં કડક દારૂબંધી હોવા છતાં કાયદાના રક્ષક જ ભક્ષક બન્યા હોય તેવી આ ઘટનાને કારણે પોલીસ વિભાગની કામગીરી સામે અનેક સવાલો ઉભા થયા છે પુરા ડેપોની પાછળનો શિવશક્તિ નગર હરિઓમધામ સંસ્કાર ટેનામેન્ટ અને પરમેશ્વરની આ મેઇન ચોકડી છે અહીંયા સાંજના ટાઈમે ટ્રાફિક પણ રહે છે અને તે દરમિયાન હરિઓમધામ છ નંબરમાં રહે છે અને તેમનું નામ અમિતભાઈ પરમાર છે અને વારંવાર આવી રીતે સન્ના ટાઈમે ડ્રિંક કરીને આવે છે ફૂલ ડ્રિંકમાં અને લોકોને અરફેટમાં લે છે અને લાસ્ટ એક મહિના પહેલાં પણ એમણે બહુ મોટું અહીંયા એક્સિડન્ટ કર્યું હતું અને એના માટે અમે પોલીસ કમ્પ્લેન પણ કરી હતી પણ પીઆઈ સાહેબની અને પીએસઆઈ સાહેબની રિક્વેસ્ટથી અમે લોકોએ એ કેસ વિડ્રોવલ કરીને સમાધાન પણ કર્યું અને આજે રાત્રે ફરીથી એમને અહીંયા અકસ્માત સર્જ્યું હતું અને ફૂલ પીધેલી હાલતમાં હતા અને એમને અમને અમારી સાથે પણ ગાળા ગાડી કરી અને એમના ઘરે અમે લોકો એમને પૂછવા માટે ગયા હતા ત્યારે પણ અમારી પર હુમલો કર્યો એમને અને પછી એ દરમિયાન મેં સો નંબર પર ફોન કર્યો અને પોલીસ આવી પોલીસ અને નવ વાગ્યાનો લગભગ નવ વાગે પોલીસ આવી અને અત્યારે સાડા ત્રણ થઈ રહ્યા છે છતાં પણ એના પર કોઈ કાર્યવાહી થઈ નથી અને અમે લોકો ત્યાં હાજર હતા તો અમને કીધું કે ઉપર એ બેઠેલા છે અને એ કંઈક બ્લેક કલરની ક્રેટા ગાડીની અંદર બ્લેક કાચવાળી ગાડીની અંદર એને લઈને કોઈ પોલીસવાળા ભય જ આવ્યા હતા અને ફરીથી જે પીધેલું હતું એના કરતાં ડબલ પીને એ ભાઈ આવ્યા હતા અને ફરીથી અમારા પર પોલીસ સ્ટેશનની સામે જ અમારા પર હુમલો કર્યો અને લોકઅપમાંથી પણ અમને ગાળો આપતા હતા અને લોકઅપમાં જે લેડીઝ કોન્સ્ટેબલ ને બેઠા હતા એમને પણ વિભિષ્ટ વર્તન કર્યું એમની સાથે પણ અને અમારી સાથે પણ પીઆઈ સાહેબને પીએસએ સાહેબની સામે ગમે તેવું ગાળો આપીને ધમકી આપી છે અને અત્યાર સુધી એની ગાડી પણ ડિટેન નથી થઈ અને ગાડી અત્યારે એના ઘરે જ પડેલી છે આ વ્યક્તિ વર્ણમા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે અને દરરોજ સાંજે એ પીને આવે છે અને અહીંયા એનું એક મ્યુસન્સ છે સોસાયટીમાં અને પીને આવે ત્યારે એને ગાડી ચલાવવાનો કોઈ હોશ રહેતો નથી આ મક્કરપુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા અમને એવી કાર્યવાહી કરવામાં આવી કે ભાઈ એફઆઈઆર તમારી થઈ ગઈ છે એ ભાઈને અમે એરેસ્ટ કરી દીધા છે એટલે અમે લોકો ત્યાં વેટ કરીને બેઠા હતા પણ અમને ક્યાંય દેખાય નહીં એટલે અમે અમને શોધતા હતા તે દરમિયાન નવ વાગે એમને અરેસ્ટ કર્યા હતા અને અત્યારે ત્રણ થઈ રહ્યા છે છતાં પણ એ કોઈ જગ્યા અમને દેખાયા નહીં એટલે એની વેટ કરીને અમે લોકો ત્યાં બેઠા હતા ત્યારે એક બ્લેક કલરની ક્રેટા ગાડીમાં જેના કોઈ નંબર નથી અને ત્યારે ગ્લાસ એના પોલીસવાળા જે ત્યાં ડિસ્ટર્બમાં જોબ કરે છે એમની સાથે એ ફૂલ પીધેલી હાલતમાં ઉતર્યા છે ભાઈ અને પછી અમારી જોડે ગાડાગાડી ગાડી કરે છે અને અમારી જોડે એને હુમલો પણ કર્યો પોલીસની હાજરીમાં અને એના લાઈવ ફૂટેજ પણ અમારી પાસે છે અને એ તમને મીડિયાવાળાને પણ સબમિટ કરેલા છે અમારી માંગ એવી છે કે એની ગાડી અને એના એની ગાડી પણ રિટેન કરે પોલીસ અને એના પર કાયદેસરની કાર્યવાહી થાય જેથી કરીને આગળ કોઈ ગંભીર અકસ્માત ના સર્જાય પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો